અરબી સમુદ્રમાંથી ફરી ઝડપાયું ડ્રગ્સ. અરબી સમુદ્રમાંથી એકસો તોતેર કિલો ડ્રગ્સ ઝડપાયું છે. ડ્રગ્સના જથ્થા સાથે બે માછીમાર ઝડપાયા છે. કોસ્ટગાર્ડ અને એટીએસની સંયુક્ત કાર્યવાહીના કારણે આ ડ્રગ્સ ઝડપાયું છે. ત્યારે અરબી સમુદ્રમાંથી ફરીથી ડ્રગ્સ ઝડપાયું છે અને થોડાક જ સમય પહેલા જે ડ્રગ્સ ઝડપાયું હતું, ફરીથી હવે ડ્રગ્સ ઝડપાયું છે. નશાના કારોબારનો ફરીથી પર્દાફાશ થયો છે. હજુ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, જે રીતે થોડાક જ સમય પહેલા ડ્રગ્સ ઝડપાયું હતું, ફરી એકવાર હવે એકસો તોતેર કિલો ડ્રગ્સ સાથે બે માછીમાર ઝડપાયા છે. ગુજરાતના દરિયા કિનારાથી આઠ આટલી વાર ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે, છતાં પણ ગુજરાતના દરિયા કિનારો જાણે સોફ્ટ ટાર્ગેટ હોય તેવું લાગી રહ્યું છે.
મિથુન, સતત બીજા દિવસે આ કાર્યવાહી જે છે તે થઈ રહી છે. પહેલા એટીએસ અને કોસ્ટગાર્ડ જે છે તેને લગભગ છ્યાસી કિલો ડ્રગ્સ ઝડપ્યું હતું અને હવે બીજા દિવસે લગભગ એકસો ને તોતેર કિલો ડ્રગ્સ જે છે તે ઝડપાયું છે ભારતીય જળસીમામાંથી. અરબી સમુદ્રની અંદર આ કાર્યવાહી કરવામાં આવી છે. કોસ્ટગાર્ડ અને એટીએસની આ સંયુક્ત કાર્યવાહી છે કે જેમાં એકસો તોતેર કિલો આ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે અને ભારતના જ બે જે નાગરિકતા ધરાવતા બે માછીમારો છે તેમને બોટની સાથે આ ડ્રગ્સ લઈને જતા હતા. તપાસ જે છે તે વધુ પોલીસ તેમની કરી રહી છે, પૂછપરછ કરી રહી છે કે આ ડ્રગ્સ ક્યાં લઈ જવામાં આવતું હતું. આ સંદર્ભે એક પત્રકાર પરિષદ રાજ્યના પોલીસ વડા દ્વારા રાખવામાં આવી છે અને આ પત્રકાર પરિષદ જે છે તે આજે સાંજે પાંચ વાગે થશે અને વિસ્તૃત માહિતી આપવામાં આવશે. પરંતુ ગુજરાતની જળસીમામાંથી પસાર થતા આ જે ડ્રગ્સ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે અને ગુજરાતની જળસીમામાં છેલ્લા બે દિવસમાં બે અલગ અલગ જે છે તે ઓપરેશન પાર પાડવામાં આવે એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા, જેમાં ગઈકાલે જે છે તે કહી શકાય કે પાકિસ્તાનના નાગરિકો ઝડપાયા હતા અને આજે ભારતના નાગરિકો કે જે બે માછીમારો છે તેમને ઝડપી પાડવામાં આવે છે. જી.
જી જી આભાર મેહુલ, માહિતી આપવા બદલ.